નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધારાસભ્યના કાર્યાલય ખાતેથી મોટી સંખ્યામાં રેલી યોજી અને ભાજપના નેતાઓએ પ્રાંત કચેરી ખાતે નગરપાલિકાની ચૂંટણી લડવા ઉમેદવારી નોંધાવી છે. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને નેતાઓ દ્વારા પોતાની જીત થાય તે માટે કામગીરી શરૂ કરી છે. આજે ઉમેદવારી નોંધાવવા માટે તળાજા મામલતદાર કચેરી ખાતે લોકોની મોટી ભીડ જોવા મળી હતી. તળાજા પોલીસ દ્વારા પણ અહીં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ભાજપ તરફથી લડનાર ઉમેદવારો તથા ધારાસભ્ય સહિત ભાજપના નાના મોટા દરેક કાર્યકરોની ઉપસ્થિતિમાં તળાજામાં ધારાસભ્યના કાર્યાલય ખાતેથી મોટી સંખ્યામાં રેલી યોજી અને પ્રાંત કચેરી ખાતે ફોર્મ ભર્યું છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.